ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ટીપી સ્કીમની કામગીરીને પગલે રસ્તામાં નડતરૂપ દબાણે દૂર કરવામાં આવ્યા છે. તરસમીયા રોડ ઉપર આવેલી ટીપી સ્કીમમાં થયેલા દરગાહ સહિતના દબાણોને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે હટાવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાની ટીપી સ્કીમ 13માં આવતા રોડ ઉપર દરગાહ સહિતના દબાણો હોય ત્યારે દબાણકર્તાઓ કોર્ટમાં પહોંચ્યા હતા, ત્યારે ચુકાદો મહાનગરપાલિકાની તરફેણમાં આવતા મહાનગરપાલિકાએ દરગાહની ત્રણ રહેણાંકી ત્રણ રૂમ પર બુલડોઝર ફેરવી દબાણો હટાવ્યા હતા. આ સમયે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દબાણ હટા કામગીરી દરમિયાન લોકોના ટોળા એકઠા થયા હતા.
પણ સાહેબ પાસે તો માલિક સાહેબ નથી દેતા. તમારે હું કરવું? ક્યાં જવાનું? તમે અમને કોઈ વસ્તુ
ટીપી સ્કીમ નંબર 13, જે ડ્રાફ્ટ ટીપી સ્કીમ મંજૂર થયેલા છે, એના 12 મીટર અને 21 મીટરના રોડ ઉપર જે રોડમાં જે બાંધકામ હતું એ બાંધકામને કારણે આપણે રોડ કન્ટિન્યુ કરી નહોતા શક્યા અને એ લોકો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયેલા હતા. આજરોજ એમ કે આપણે તરફેણમાં એ ચુકાદો આવતા આપણે આ રોડમાં આવતું, ટીપી રોડમાં આવતું બાંધકામ દૂર કરેલ છે. એમાં એના જે દરગાહનું ત્રણ રૂમ હતી અને રહેણાંકની ત્રણેક રૂમ હતી, એ આપણે પતરાવાળી રહેણાંકની રૂમ હતી, એ આપણે દૂર કરેલું છે.